નાની વાતમાં આપણે આજે રાજનગરમાં રૈયા પારેખને ત્યાં ગોપેન્દ્રલાલજી પ્રભુ શ્રી ગોપાલલાલજીનો પ્રાગટ્યોત્સવ મનાવવા રાજનગરમાં પધાર્યા છે ત્યારનો પ્રસંગ લઈએ. પણ એમાં તેલ તિલકના પ્રકારમાં એક આપણે અનુસંધાન લેવાનું છે. જ્યારે તેલ તિલકનો પ્રકાર પ્રભુ શ્રી ગોપાલલાલજી ન્યારી સૃષ્ટિમાં ઉખરલા મધ્યે સમજાવે છે, એનું અનુસંધાન એક ફકરાનું લઈ લઈએ, પછી આપણે રાજનગરનો પ્રસંગ લઈશું. અત્યારે તેલ તિલકનો પ્રણાલિકાનો એક ફકરો પુષ્ટિ સંહિતા ભાગ પહેલો પાના નંબર બસો ને ઓગણસાઠ ઉપર લઈએ છીએ કે યે પ્રણાલિકા કો પ્રમાણ હે સો કહત હું જો ગોલોકધામ કી પ્રાપ્તિ કો શ્રેષ્ઠ પ્રકાર જાનનો. એટલે કે આ તેલ તિલકનો પ્રકાર છે, સીધો ગોલોકધામની સાથે સંબંધ છે. જબ તેલ ફુલેલ ગ્રહણ કરકે હમારે નામ કો પરસ્પર ઉચ્ચાર કરકે સ્વામિનીજી સ્વરૂપ માલાસુ તેલ સખી ભાવસુ ચોપડનો લગાવનો, તબ યા સેવક મેં હમારે સ્વરૂપ કો દર્શન હોયગો. આ ઠાકોરજીના શ્રીમુખના વચન છે કે જ્યારે આપણે તેલને માળા સાથે પરસ્પર ચોપડીએ છીએ ને, ત્યારે પરસ્પર અમારા સ્વરૂપનું દર્શન થશે. કે તબ યા સેવક મેં હમારે સ્વરૂપ કો દર્શન હોયગો, તબ કંઠો કંઠ લગાય કે મિલેંગે, તબ સર્વાત્મ ભાવ સિદ્ધ હો જાએગો અરુ પરસ્પર હમારે સ્વરૂપ કો ભર ઉપજેગો, તાકી લૌકિક ગતિ ભાવ સબ નષ્ટ હે જાએગો. એટલે આ તેલ તિલકનો સમય આપણે સૌએ માણ્યો છે. આપણે હરેક વૈષ્ણવે તેલ તિલકનો પ્રકાર તો અનુભવ્યો પણ છે. તો એ વખતે તો અલૌકિક વાતાવરણ છે જ, એ આપણે યાદ કરીએ. તો અહીંયા શું કહે છે કે લૌકિક ભાવ સબ નષ્ટ હે જાએગો. જબ ભગવતી મેં હમારે સ્વરૂપ કો દર્શન હોય તબ જાનનો જો અમારો અનીન હે. એટલે કે આપણને જ્યારે જ્યારે પણ ઠાકોરજીના દર્શન થાય સામે સામેવાળા ભગવતીની અંદર તેલ તિલક વખતે, ત્યારે જાણજો કે હમારો અનીન હે. યા પ્રકાર સબ અલૌકિક રહેગો. યા કો રાસ રમણ જોગ નૂતન દેહ કી પ્રાપત સદા રહેગી, સો નિશ્ચય જાન કે રહેગો રહેનો. યા પ્રકાર નિત્ય માલાસુ કરનો. કોઈ સેવક નાઈ મિલે તો अपने कर सु तेल ग्रहण करके पंच भगवती के नाम को स्मरण करके સખી ભાવ સુ માલા સુ તેલ લગાવનો, એહ ભાવ ગોપ્ય હે. એટલે કે મોહનદાસ કાણાના પ્રસંગોમાં આવતું કે મોહનદાસ કાણા નિત્ય તેલ તિલક કરતા. એટલે અહીંયા આવ્યું ને કે નિત્ય માલા સુ કરનો, કોઈ સેવક ના મિલે તો અપને કરસુ તેલ ગ્રહણ કરકે પંચ ભગવતી કે નામ કો સ્મરણ કરકે સખી ભાવ કો માલા સુ લગાવનો. અત્યારે આપણે અનુસંધાન શું લીધું કે જ્યારે તેલ તિલક થાય, આ પરાકાષ્ઠાની વાત છે કે જ્યારે તેલ તિલક થાય છે ત્યારે પરસ્પર સામેવાળા ભગવતીની અંદર ગોપાલલાલજીના દર્શન થાય તો એ ફળ છે તેલ તિલકનું. એવું કીધું કે તબ તાકી લૌકિક ગતિ ભાવ સબ નષ્ટ હો જાયગો, તબ જાનો કે હમારો અનીન હૈ. હવે આપણે રૈયા પારેખને ત્યાં અમદાવાદમાં ગોપેન્દ્રલાલજી બિરાજે છે એ અનુસંધાન લઈએ. પ્રસંગ આ બહુ સરસ છે, બહુ મોટો છે, ચાર પાનાનો છે, પણ આપણે અહીંયા માત્ર આ જ અનુસંધાને ફકરો છે એ પુષ્ટિ સંહિતા ભાગ બીજો પાના નંબર ત્રણસો ને સત્યોતેરમો લઈએ છીએ. આ પ્રકાર જે ઠાકોરજીએ સમજાવ્યો છે ને એનો જ અહીંયા દાખલો છે સાક્ષાત. તો આપણે એટલા માટે અહીંયા અનુસંધાન લઈએ છીએ કે રૈયા પારેખના ઘરે ઘણું બધું જૂથ બિરાજે છે, ઘણું બધું. ગોપેન્દ્રલાલજીનો ત્રીજો પરદેશ છે, સત્તરસો ને અગિયાર, રાજનગરમાં ઘણા બધા ભગવદીઓ બિરાજે છે. હવે રૈયા પારેખે પ્રભુજીને વિનંતી કરી. હવે ત્યાં આગળ રૈયા પારેખનું નવું ઘર, નૂતન ગૃહમાં પ્રવેશ, ઠાકોરજીને બિરાજ આવ્યા છે. રાજભોગની સર્વ તૈયારી થઈ રહી છે. સુખેન ભોગ પર કરવા પધારો, ભોજન કરવા પધારો. પ્રભુજી ભોજન કરવા પધાર્યા. ભોજન કરી બેઠક બેઠકે આવીને બિરાજે. પાનના બીડી બીડા આરોગાવ્યા, આગળ ધરાવ્યા. રૈયા પારેખે પાનના બરાસયુક્ત સુગંધી બીડા આરોગાવ્યા. રાજ ઘણું પ્રસન્ન થયા. પ્રભુજી સન્મુખ ઉત્સવનો ઉત્સવ પ્રકારનો સર્વ સાજ આગળ ધર્યો, કેમ કે ગોપાલલાલજીનો પ્રાગટ્ય ઉત્સવ માટે ગોપેન્દ્રલાલજી બિરાજે છે. ફૂલેલ તેલ, અત્તર, સુગંધીયુક્ત કુમકુમ, તાંદુલ વગેરે ભદ્રક જાતિનો સાજ આગળ ધર્યો. રૈયાભાઈએ પ્રભુજીને અત્તર ફૂલેલ સમર્પ્યા અને ભાલ પ્રદેશ ઉપર કુમકુમનું ભવ્ય વિજય તિલક કરી તાંદુલ લગાવ્યા. પુષ્પની માળા ધરાવી, કેસરી ઉપરણો ઓઢાડ્યો, આરતી કરી, ઈંડિયા પિંડિયા કરી, રાયલોન ઉતારી, ન્યોછાવર કરી દર્પણ દેખાડ્યું. શ્રીફળ મિશ્રી ધરી ભેટ ધરીને રાજના ચરણ સ્પર્શ કર્યા, દંડવત પ્રણામ કર્યા. આ સમયનું દર્શન સર્વ જૂથ કરી રહ્યું છે. દર્શન કરતા સર્વની સ્થિતિ ચિત્રવત બની ગઈ છે. સર્વએ પ્રભુજીને ભેટ ધરી. સર્વ જૂથ ચરણ સ્પર્શ કરીને કૃતાર્થ થયું. પ્રભુજીએ સર્વ જૂથનું સમાધાન કરવા આજ્ઞા કરી. સર્વ વૈષ્ણવ સમાજે તેલ તિલક કરી ઉત્સવનો આનંદ ઉટ્યો લૂંટ્યો. સર્વ તેલ લઈ માલા સાથે પરસ્પર ચોપડતા જયશ્રી ગોપાલનો નાદ ગજાવતા કંઠોકંઠ લગાવીને હાવભાવથી મળી રહ્યા છે. એટલે કે જે તેલ તિલકની પ્રણાલિકા છે એ અત્યારે બધાએ હાવભાવથી મળી રહ્યા છે. તાદર્શી જૂથ સાથે રૈયાભાઈ રૈયાભાઈ પરસ્પર જય શ્રી ગોપાલ કરતા કરતા તેના ચરણમાં ભેટી ભેટીને ચરણમાં પડીને ભેટે છે, ચરણમાં પડીને ભેટે છે અને ગદગદ થઈ જતા કહી રહ્યા છે, જે રાજ તમ પધારે મને વિશેષ સુખાનંદની પ્રાપ્તિ થઈ. એવો દાસભાવ અતિ પ્રગટ કરી રહ્યા છે. હવે આવા પરસ્પર એકાબીજાને મળી રહ્યા છે ત્યારે ત્યારે જ બાઈ ધર્માઈ સરસી, હવે આ ભગવતીનું નામ છે, ત્યાં પધાર્યા છે રૈયાભાઈના ઘરે. ભા બાઈ ધર્માઈ સરસી છે, એને રૈયાભાઈ મળે છે. એમના સ્વરૂપમાં સાક્ષાત ગોપાલાલજીનું દર્શન થયું.
એટલે બંને પરસ્પર માળા ચોપડે છે, તેલ ચોપડે છે, તેલ લગાવે છે. અને રૈયાભાઈને ધરમબાઈ સરસીની અંદર ગોપાલલાલજીના દર્શન થાય છે. એક ઘટિકા સુધી મૂર્છાવસ્થા થઈ ગઈ ગોપાલલાલજીના દર્શન કરતા ભગવતીની હૃદયમાં તેલ તિલક વખતે, અને રૈયાભાઈ મૂર્છાવસ્થામાં આવી ગયા. પછી મોરારદાસે તેમને સાવધાન કર્યા અને શ્રી ગોપેન્દ્ર પ્રભુ ખૂબ જ મુસ્કુરાઈ રહ્યા અને કહ્યું, રૈયા તું તો બડો ભાગ્યવાન હે, જો અન્નાજી કો દર્શન ભગવતી કે સ્વરૂપ મેં તને દેખ્યો. રૈયા પારેખે કહ્યું, રાજાની લીલાનો પાર કોણ પામી શકે? આપની લીલા આપ કરો અને કહાવો છો એમાં આશ્ચર્ય શું? રૈયાભાઈએ સર્વ જૂથને તિલક કરી તાંદુલ લગાવ્યા. રૂપારીબાઈ પણ સર્વને તિલક કરી તાંદુલ લગાવી રહી છે અને સર્વ જૂથ અતિ હર્ષ પામ્યું. જ્યારે પ્રણાલિકા ઠાકોરજીએ સોળસો ને બાણુંમાં ઉખરલા મધ્યે ઠાકોરજીએ પ્રણાલિકા વખતે જ આજ્ઞા કરેલી છે ને કે આ તો મુખ્ય ફળ છે અને આ સીધું ગોલોકધામની પ્રાપ્તિ માટેનો પ્રણાલિકા છે. તો આ જ ગોપેન્દ્રલાલજીના વખતે રૈયા પારેખને અનુભવ થયો છે, આ જ વસ્તુનો અનુભવ સત્તરસો ને અગિયારમાં, જે આ ફળ દશા છે આપણે એવું કહી શકાય. અને અહીંયા સુધી પહોંચવા માટે આ જ બધા ભગવદીઓની કાની થાય તો આપણને પણ આ ભગવતીની કૃપા થાય તો આપણને પણ આ આવી પરાદશા થઈ શકે. તો એવા રૈયા પારેખને પણ આપણા દંડવત પ્રણામ અને બાઈ ધર્માઈ સરસીને પણ દંડવત પ્રણામ કે જેની અંદર ગોપાલલાલજીએ બિરાજીને દર્શન આપ્યા. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.